ચરોતરમાં વૈશાખ મહિનામાં લગ્નની મોસમ ખીલી ઉઠી છે. જો કે આણંદના બોરસદ ગામે એક લગ્ન સમારંભ દરમિયાન રણોલીના વરરાજા સાગર સોલંકીનું હૃદયરોગના હુમલાથી અચાનક જ મોત થતા લગ્નનો આનંદ શોકમાં ફેરવાઈ ગયો હતો. વરઘોડામાં વરરાજા જાનૈયાના ખભા પર બેસી ડીજેના તાલે નાચી રહ્યા હતા. તે દરમિયાન અચાનક જ હૃદયરોગનો હુમલો આવતા ઢળી પડ્યા હતા. તેમને તાત્કાલિક સારવાર માટે હોસ્પિટલ લઈ ગયા હતા. બાદમાં તેમનું મોત નીપજ્યું હતું. દીકરીના લગ્ન હોય અને આંગણે જાન આવી હોય તેવા રૂડા અવસરની જાણે કોઈની નજર લાગી ગઈ હતી. બોરસદ શહેરમાં મોડી રાત્રે દીકરીના લગ્નની શરણાઈ વાગી રહી હતી. રણોલીથી જાન પણ આવી ગઈ હતી અને વરરાજા અને જાનૈયા ડીજે અને ઢોલના તાલે નાચગાન કરી મંડપ તરફ જઈ રહ્યા હતા. વરઘોડામાં જાનૈયાના ખભે બેસીને વરરાજા સાગર સોલંકી સહિત મિત્રો સંગીતના તાલે ઝૂમી રહ્યા હતા. આ સમયે અચાનક જ વરરાજાની તબિયત લથડી હતી અને તેઓ બેભાન થઈ જતા જાનૈયા પણ થોડા સમય માટે સ્તબ્ધ થઈ ગયા હતા. જે કારમાં વરરાજા શણગાર સાથે આવ્યા હતા તે જ કારમાં તાત્કાલિક નજીકની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા હતા, જ્યાં વધુ તબિયત ગંભીર જણાતા આણંદ સુધી લાવ્યા હતા. જોકે તેમનું મોત નીપજ્યું હતું. આ ઘટનાથી બંને પરિવારો સ્તબ્ધ થઈ ગયા હતા. Bureau report, Surat.